નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ 28/10/2025 જંબુસર તાલુકાના કહાનવા ગામમાં વણકરવાસમાં રહેતા નટવરભાઈ રણછોડભાઈના પુત્રી ગીતાબેન નટવરભાઈ પરમારે કૂવામાં છલાંગ લગાવી જીવ ગુમાવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર કહાનવા વણકરવાસમાં રહેતા નટવરભાઈ રણછોડભાઈના પુત્રી ગીતાબેન નટવરભાઈ ઉંમર આશરે 30એક વર્ષ જેવા થોડા દિવસ પહેલાથી મગજની સંતુલન ગુમાવી ચૂક્યા. તેઓને વડોદરા હોસ્પિટલમાં પણ પહેલા દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ઘરે લાવ્યા હતા, પરંતુ સાધારણ મગજની અસ્થિરતાના કારણે ધરમપુરા રોડ ઉપર તળાવની પારે આવેલ વણકર સમાજના પાણીના કૂવામાં ઝંપલાવી મોતને વ્હાલું કર્યું છે. આ ઘટનાના વીજાણ વાયુ વેગે થતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. ત્યારબાદ 112 પોલીસ ગાડી આવી, ત્યારબાદ ફાયર બ્રિગેડની ટીમ બોલાવવામાં આવી અને આ ટીમ દ્વારા બોડીને બહાર કાઢવા માટે આવી પોસ્ટમોર્ટમ માટે જંબુસર હોસ્પિટલ ખસેડવામાં આવી છે. આગળની કાર્યવાહી વેડચ પોલીસ સ્ટેશનના જમાદાર રાકેશભાઈ તથા અન્ય ટીમ ચલાવી રહી છે. રિપોર્ટર રવિનસિંહ ગોહિલ સાથે વિક્રમસિંહ સિંધા, BH TV news.